રોજ ફરિયાદો કરવાનું શીખવવામાં આવે છે. રોજ. તમને ખબર છે, તમે જ્યારે ફરિયાદ કરો છો ને ત્યારે ઈશ્વર અલ્લાહ તમારાથી દૂર થઈ જાય છે, અને તમે જ્યારે ફરિયાદો બંધ કરો છો ત્યારે તમારો મિત્ર બની જાય છે. મારી સાથે કેમ આમ કર્યું છે? જખ મારવા કર્યું તારી હાથે, જા. ભગવાન એમ કે છે, જો તમે એને ભગવાન કહો છો, પણ ભગવાન એટલે શું એ ખબર નથી. તમારો નોકર છે એ, તું સાચો હોય તો આમ થજે, એ તો સાચો છે, તું જુઠ્ઠો ચાલા, એ ટોપ છે, રેડી છે. ઈશ્વર એટલે શું? એ કોઈ વ્યક્તિ છે? નિર્ગુણ નિરાકાર, ઇસ્લામ જેની વાત કરે, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, જે સ્વયં સંચાલિત આખી પ્રણાલી આ પૃથ્વી ચલાવે છે, કશું જ ખબર નથી. અને આપણે બાળકો પાસેથી અપેક્ષા રાખીએ કે આ કેમ આમ કરે છે, મારે ક્યાં જન્મ લેવો? આપણે કહીએ છીએ બાળકો કશું કરતા નથી, બધા વડીલોની ફરિયાદ હોય. આપણે મારે ક્યાં જન્મ લેવો મારા હાથમાં નહીં, કયા ઈશ્વરને પૂજવા મારા હાથમાં નહીં, મારે કયું નામ રાખવું મારા હાથમાં નહીં, મારે કઈ સ્કૂલમાં ભણવું મારા હાથમાં નહીં, મારે કયા કપડાં, હું સ્કૂલ, મારા પપ્પા મારી જોડે આવે ને સ્કૂલ કપડાં લેવા, હું કહું કાળો બુસર લ્યો, કાળો ના લેવાય, ગુંડા પહેરે, ધોળો લે, સારું હેડો. હું મેળામાં જઉં, મારે ચકડોળમાં બેવું, ના બે ચક્કર આવે, ચકડી બે, સારું. મને કશું કરવાનું જ નહીં, પછી કંઈ કરતા નહીં, એટલે તમે કરવા ક્યાં દો છો? મારા મા બાપે મને કહ્યું તું તારું નામ બદલવાનું છૂટ, તારા ભગવાન બદલવાનું છૂટ, અને એટલે જ હું અહીંયા ઊભો છું આજે.